સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસ આંતરરાષ્ટ્રીય ક્રાઈમ સાયબર ફ્રોડ કૌભાંડમાં મહત્વની ભૂમિકા ભજવવાના આરોપ હેઠળ મિલન દરજી ગેંગના કથિત મુખ્ય સભ્ય યોગેશ જગદીશ કુંભાણીની ધરપકડ કરી છે આરોપી પર દેશભરમાં બસ્સોથી વધુ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે અને લગભગ એકસો સત્તાણું કરોડ રૂપિયાની છેતરપિંડી કરવાનો આરોપ છે પોલીસના જણાવ્યા મુજબ કુંભાણી ભારતમાં તથા વિવિધ સાયબર ફ્રોડ દ્વારા ભેગા કરાયેલા નાણાંને દિરહામના ગેરકાયદે નેટવર્ક દ્વારા દુબઈ મોકલતો હતો દુબઈથી આ નાણાંનો ઉપયોગ યુએસટીટી ખરીદવા માટે થતો જેના દ્વારા નાણાં ચાઇનીઝ ગેંગ સુધી પહોંચાડવામાં આવતા આ પદ્ધતિ દ્વારા ગેરકાયદે નાણાંની લેવડ દેવડ છુપી રીતે કરવામાં આવતી હતી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળેલી ગુપ્ત માહિતીના આધારે કાપોદરા વિસ્તારમાંથી કુંભાણીને ગિરફતાર કરવામાં આવ્યો પોલીસના મતે તે લાંબા સમયથી ફરાર હતો અને એન્ટી સાયબર ફ્રોડ એકમ દ્વારા પણ તેની શોધ ચાલુ હતી